ગઢડા swaminarayan મંદિરનો વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં સ્વામી જ્ઞાનજીવનદાસ મહારાજ સામે અમદાવાદમાં ફરિયાદ થઈ છે. તેમાં સેશન્સ કોર્ટમાં જ્ઞાનજીવનદાસ સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે, તેમજ અનુસૂચિત જાતિ માટે અપમાનજનક ટિપ્પણી મુદ્દે ફરિયાદ થઈ છે. જાહેર મંચથી અપમાનજનક ટિપ્પણી કરવા મુદ્દે ફરિયાદ કરવામાં આવી છે. જ્ઞાનજીવનદાસ સ્વામીને કડક સજા કરવાની માંગ કરવામાં આવી છે, જેમાં કોર્ટે સેલને તપાસ સોંપી છે. ગઢડા swaminarayan મંદિરનો વધુ એક વિવાદ સામે આવતા ભક્તોમાં ચર્ચા શરૂ થઈ છે. ગઢડા swaminarayan સંત સ્વામી જ્ઞાનજીવનદાસ મહારાજ સામે અમદાવાદમાં ફરિયાદ થઈ છે. અમદાવાદ સેશન કોર્ટમાં જ્ઞાનજીવનદાસ સ્વામી સામે ફરિયાદ થતાં તપાસ શરૂ થશે. અનુસૂચિત જનજાતિ માટે જાહેર મંચથી અપમાનજનક ટિપ્પણી કરવા મુદ્દે ફરિયાદ થતા STSC સેલને કોર્ટે તપાસ સોંપી છે. બેફામ વાણી વિલાસ કરવા બદલ કડક સજાની અરજદારની કોર્ટમાં માંગ છે.